દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ગોવર્ધન ગૌશાળા સાર્વજનિક ટ્રસ્ટનું તારીખ 3/12/2020ના રોજ શુભારંભ કરવામાં આવ્યું હતું. આ ગૌશાળા દાહોદ ગોધરા હાઈવે રોડ પર પીપલોદમાં બનાવવામાં આવી છે. આ ગૌશાળાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જેમ તેમ ફરતી ગાય માતાને સંરક્ષણ મળી રહે, ગાય માતાની સારી એવી સેવા થાય અને જે લોકોથી ગાય માતાની સેવા ના થતી હોય તેવી ગાયોનું આ ગૌશાળામાં સારી રીતે સેવા મળી રહે તેવા આ ગૌશાળાનો ઉદ્દેશ છે. અને આ ગૌશાળાનું સંચાલન દાહોદ જિલ્લાના હિન્દુ યુવા વાહિનીના અધ્યક્ષ કમલેશભાઈ દરજી દ્વારા કરવામાં આવે છે અને જે હાલ આ ગૌશાળાના પ્રમુખ તરીકે તેની જવાબદારી કમલેશભાઈ દરજી સંભાળે છે. દેવગઢ બારિયા તાલુકાના ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી મહારાવલ તુષારસિંહ બાબા સાહેબ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હિન્દુ યુવા વાહિની મધ્ય ગુજરાત ધર્માધ્યક્ષ શ્રી અરવિંદ ગિરી બાપુ, દાહોદ જિલ્લાના હિન્દુ યુવા વાહિની ધર્માધ્યક્ષ શ્રી યોગી સુખદેવનાથ બાપુ, પીપલોદ ગામના સરપંચ શ્રી રાજેશભાઈ બી પરમાર, અસાયડી હિન્દ સરપંચ શ્રી જિગ્નેશભાઈ અશ્વિનભાઈ ભરવાડ, ભીમજીભાઈ ભરવાડ તથા મિત્ર મંડળ, વડીલો, ગુરુજનો અને મહાનુભાવો હાજર રહ્યા હતા.
આપણા વિસ્તારના લોકો આવી ગાયો ગામડામાં કે રોડ પર ના છોડે એવી મારી બધાને વિનંતી કે આપણી ગૌશાળાની સંખ્યા બહુ વધે એવી બી હું અપેક્ષા નહીં રાખું કે એમ લોકોના ઘરમાં હોવી જોઈએ અને લોકો એમની સારવાર કરવી જોઈએ, પણ છતાંય આપણા વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ગાયોને છોડી નાખે છે અને આપ ભેગા કરીને અહીં એમને રાખો અને એમનું સારવાર કરો, એમનો ચારો કરો, એ આપને ખૂબ જ ભગવાનનું પુણ્ય મળે એવી મારી શુભેચ્છા. મંત્રી સાહેબને બી આપણે રજૂઆત કરશું, આપ બી રજૂઆત કરજો. એમના તરફથી બી જે બી આપણે મદદરૂપ સરકાર તરફથી લઈ શકીએ કે આપની આ ગૌશાળાની આપની સંસ્થા વધે અને આપની કામગીરી બી આ ફિલ્ડમાં આગળ વધે અને આ જ વિસ્તારમાં નહીં, આજુબાજુના વિસ્તાર બી બધા ભેગા થઈને જે બી ગૌ માતા આપણી જે છે એમને લોકો કદાચ છોડી દેતા હશે.